અમરેલી જિલ્લાનારાજુલા ખાતે સુંદરકાંડ પાઠનું તથા યજ્ઞ હવન કરવામાં આવ્યું. રાજુલા શીતળા માતાજીના મંદિર ખાતે પાર્થ ધ્વજ હનુમાનજી મંદિર સાનિધ્યમાં સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો, જેમાં ગોપાલભાઈ રાવલની ભક્તિની ટીમ ભાવનગર દ્વારા પાઠનું વાંચન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા બહોળી સંખ્યામાં પાઠ, આરતી, ધૂનનો લાભ લીધો હતો. વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા દ્વારા યજમાન તથા ગોપાલભાઈ રાવલનું ભગવાન શ્રી રામની છબી અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, બજરંગ દળના પ્રમુખ ગૌરાંગ મહેતા, મંત્રી ચિરાગ બી જોશી, કીર્તિભાઈ જોડાયા હતા. યજમાન રમાબેન રમણીકલાલ ઠાકર, અમરીશભાઈ ઠાકર જે અમેરિકા સ્થિત છે, વતન યજમાન તરીકે લાભ મેળવેલ હોય, જેમાં ગાયત્રી શક્તિપીઠ પાટગણમાં ભદ્રકાળી ચંડીપાઠનું યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હવન, હોમ દર્શનના ભક્તો તથા ઠાકર પરિવારનો લાભ લીધો હતો. બ્રહ્મ સમાજ અગ્રણી વિજયભાઈ જોશી, ચિરાગભાઈ જોશી, મંદિરના પૂજારી ચેતનભાઈ ઠાકર જહેમત ઉઠાવી હતી, જેમાં શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ગોપાલભાઈ રાવળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુંદરકાંડ બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓએ ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક કાર્યમાં સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. Bureau report, Kalusha Kanojiya, Jafrabad, Amreli.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ રાવલ ભાવનગરથી. ગઈકાલે અહીંયા રાજુલામાં આપણે શીતળા માતાજીના મંદિરે સુંદરકાંડનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. રાજુલાના ઘણા બધા અગ્રણીઓ, સંતો, મહંતો, માતાઓ, બહેનો, વડીલોએ સુંદરકાંડમાં ખૂબ આસ્થાભેર શ્રદ્ધાપૂર્વક સુંદરકાંડનો પાઠ માણેલ. મારો પોતાનો 408મો સુંદરકાંડ ગઈકાલે અહીં કરવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયેલ, પણ ખૂબ આનંદ આવેલ, ખૂબ ઉત્સાહપૂર્વક સૌએ ભાગ લીધેલ સુંદરકાંડ દરમિયાન. અને અત્યારે હાલમાં આપ જોઈ રહ્યા છો તેમ ગાયત્રી શક્તિપીઠ ખાતે યજ્ઞનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અમેરિકા સ્થિત અમરીશભાઈ ઠાકર અને તેમના પરિવાર તરફથી યજમાન પદે અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે અને લોકો આસ્થાભેર અહીંયા યજ્ઞ મહારાજના દર્શન કરી રહ્યા છે, એનો આનંદ છે.
યજમાન
સૌ ભક્તોને જય જય શ્રી રામ.
तरही भव सिंधु बिना जल जान, सिंधु बिना जल जान।
અગ્ર અગ્ર વિમુક્તેન સ્થાપરે કેચિદ વેનિશ્વરા કેચિદ નિષ્ઠા મહાવા ભક્ષિતા સ્થાપરે કાલે શિવદૂતે મુગાધિપે સ્વાહા. પાણીની ચમચી ભરી રાખજો. જય જય માતા.